નમસ્કાર મિત્રો. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે ભાઈ, તો જો ચૈતરભાઈ વસાવા માફી માંગે ભાઈ, તો ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટી જશે ભાઈ. શું ખરેખર મિત્રો ચૈતરભાઈ વસાવા માફી માંગશે? શું ખરેખર આદિવાસીનો દીકરો ભાઈ માફી માંગશે? કેમ કે તમને બધાને ખબર છે ભાઈ, ચૈતરભાઈ વસાવા કે જે આદિવાસી સમાજમાંથી ભાઈ આવે છે અને આ આદિવાસી સમાજમાંથી આવતા હોવા છતાં એમને આદિવાસી સમાજનો ખૂબ જ વધારે સપોર્ટ છે ભાઈ. અને એવાની વચ્ચે વાત કરવામાં આવે તો જે ચૈતરભાઈ વસાવા છે એમના મિત્રો જે જામીન હતા એ ના મંજૂર થયા, બરોબર? જ્યારે જામીન ના મંજૂર થયા ત્યારે ચૈતરભાઈ વસાવા હાઈકોર્ટ પહોંચ્યા અને હાઈકોર્ટના દરવાજા ખખડાયા ભાઈ કે ગમે એમ કરીને જામીન મળી જાય. વાત કરવામાં આવે તો બે હજાર ચૌદથી લઈ અને બે હજાર ચોવીસ કે પચીસ સુધી લગભગ એમને અઢારેક ગુના કરેલા છે ભાઈ. લૂંટની બાબત હોય, ધમકીની બાબત હોય, ગમે તે બાબતે એમની ઉપર કાંઈક ને કાંઈક એફઆઈઆર દાખલ થયેલી છે ભાઈ. અને અગાઉ એ જામીન ઉપર છૂટેલા હતા ભાઈ, અને જામીન ઉપર છૂટેલા હોવા છતાં ફરી એકવાર સાહેબ સોશિયલ મીડિયા સમક્ષ આવી અને તમને ખબર છે કે ડેડિયાપાડાની અંદર જે એટીવીટીની બેઠક ચાલી રહી હતી ભાઈ, એ એટીવીટીની બેઠકની અંદર ચૈતરભાઈ વસાવા જાય છે, ત્યાં સામસામે ગ્લાસો ફેંકે છે, ત્યારબાદ એફઆઈઆર દાખલ થાય છે. એફઆઈઆર દાખલ થતા તરત જ ચૈતરભાઈ વસાવાને ધરપકડ કરવામાં આવે છે ને ત્યારબાદ એમને વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર મૂકવામાં આવે છે. જો કે અત્યારે પણ વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાનો જે જેલવાસ છે એ જેલવાસ ભાઈ વધી શકે છે, કેમ કે ચૈતરભાઈ વસાવાને કોઈ સંજોગમાં અત્યારે લાગી નથી રહ્યું ભાઈ કે જામીન મળે. હવે ચૈતર વસાવા ભાઈ હાઈકોર્ટમાં જશે. જ્યારે હાઈકોર્ટની અંદર જશે ભાઈ ત્યારે જોવું ખૂબ જ મહત્વનું છે કે શું ખરેખર ચૈતર વસાવાને જામીન મળશે કે નહીં મળે. બાકી મિત્રો જો જામીન મળશે તો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી આપતો રહીશ. બાકી અત્યારે તો એક જ સમાચાર ચાલી રહ્યા છે ભાઈ કે ચૈતર વસાવા માફી માંગી લે તો ચૈતર વસાવાને જેલમાંથી છોડી મૂકવામાં આવશે, એટલે કે એફઆઈઆર પાછી ખેંચી નાખવામાં આવશે, જેના કારણે ચૈતર વસાવા છૂટી જશે ભાઈ. હવે તમને શું લાગે કે ચૈતર વસાવા માફી માંગશે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો દર્શક મિત્રો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.